નેત્રંગ તાલુકાની આદર્શ નિવાસી શાળાના આચાર્ય શિક્ષકની બદલી થતા વિદ્યાર્થીઓએ રેલી યોજીને બદલીનો વિરોધ કર્યો હતો.
પ્રાપ્ત માહિતી મુજબ નેત્રંગ તાલુકા મથકે કાર્યરત આદર્શ નિવાસી શાળાના આચાર્ય હેમંતકુમાર વસાવા અને સહાયક શિક્ષક હિમાંશુ જોશી, ગીતાબેન વાઘેલાના વચ્ચે લાંબા સમયથી આંતરિક તકરાર ચાલતો હતો, જે બાબતે આદિજાતિ વિભાગના મદદનીશ કમિશનર Bharuch અવારનવાર સમાધાન કરવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા, પરંતુ આચાર્ય શિક્ષકો વચ્ચે સમાધાનના બદલે વિવાદ વધુ વકર્યો હતો. આચાર્ય શિક્ષકો આત્મહત્યા કરવાના પ્રયત્ન કર્યાનું જાણવા મળ્યું હતું. તેવા સંજોગોમાં આદિજાતિ કમિશનરે આચાર્ય હેમંતકુમાર વસાવાને આદર્શ નિવાસી શાળા ઝાલોદ, જિલ્લો પંચમહાલ, સહાયક શિક્ષક હિમાંશુ જોશીને આદર્શ નિવાસી શાળા કુકરમુંડા, જિલ્લો તાપી અને ગીતાબેન વાઘેલાને આદર્શ નિવાસી શાળા ઉકાઈ, જિલ્લો તાપી તાત્કાલિક અસરથી બદલી કરી દેવામાં આવી હતી. ત્યારબાદ આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આચાર્ય અને શિક્ષકોની બદલી થતા નેત્રંગ ગામમાં રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું હતું. નેત્રંગ આદર્શ નિવાસી શાળાના આચાર્યએ ફરીવાર પાછા બોલાવો તેવી માંગ સાથે હડતાળ ઉપર ઉતર્યા હતા. નેત્રંગ પોલીસ તંત્રને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી મામલો શાંત પાડ્યો હતો. ઉલ્લેખનીય છે કે નેત્રંગ આદર્શ નિવાસી શાળાના આચાર્ય શિક્ષકોની બદલીથી વિદ્યાર્થીઓ શા માટે વિરોધ પ્રદર્શન કર્યું છે? શિક્ષકોનો આંતરિક વિવાદમાં વિદ્યાર્થીઓને કોણે આગળ ધર્યા તે બાબતે તપાસ થવી જરૂરી છે.
અમારા સરને પાછા લાવવાનું છે. અમારા સર અમારા માટે બહુ જ કિંમતી છે. અમારા સર બધું જ વસ્તુ અમને સપોર્ટ કરે છે.
અમને બધું જ રીતે સપોર્ટ કરે છે. અમે અમારા સર જ જોઈએ છે અમને.
એટલે અમને અમારા સર જ જોઈએ છે. અમારા સર અમને
તમે શા માટે અહીંયા હડતાલ પર ઉતર્યા છો?
અમારા સરની બદલી થઈ ગઈ છે.
અમારા સરને પાછા અમારા સરને પાછા લાવો.
અમારા સરની બદલી રોકો, બસ એટલું જોઈએ અમને.
અમારા સર પાછા લાવો, પાછા લાવો. અમને બીજું કશું નથી જોઈતું.
અમારી માંગે પૂરી કરો, પૂરી કરો.